અરે ભજન તો ખરો ને, મને કોક મોડ કે ને તોય પહોંચી જાઉં છું. અને પાછો ખરો ને એ ગામમાં મારી ભજનોમાં જોતો ને પેલું ભજન ગાયો તો આ પેલું ઈઢોણી વાળું તે ખરા ને બધો બૈરો ખુશ ખુશ થઈ ગયો.
ચી વળી?
રાતે 3 વાગે લલકાર્યું ને આ ભજન, અને આજુબાજુની કોઈ ડોસ્યો જોવાઈ, કોઈ ડોસ્યો જોવાઈ, તમે જોવા તો ગાયો ને ખાલી મારો અવાજ સાંભળી ગયો ને ખબર પડી જાય કે અઠોજી ભજનમાં આવેલા છે.
ના ના, વાત સાચી છો.
મારી ઈ ઢોણી નો પોમતો ચાર ખોવણી મારી ઢોમણી, હેની ઢોણી ના કારણીએ તારો પરણ્યો પાટણ જાય કોવણી મારી ઢોમણી. પાટણ જેવું શેર ફરો ને તોય નામણી ઢોણીની જોડ ખોવણી મારી ઢોમણી. અને પાછું પેલું ભજન લલકાર્યું, રાત્યો અંધારી સતીને વાય કયાયો જી, આર્યું ભજન ગાયો
ચિયું?
હે દુનિયા દગાબાજી રે, હે વિશ્વા કોનો કરીએ?
પાછું.